પાન મસાલાના ગોડાઉનમાં થયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ત્રણ ઇસમોને ઝડપી લેતી ભાવનગર LCB.
Bhavnagar LCB police સ્ટાફના માણસો શહેર વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર અધેવાડા ટોપ થ્રી રિંગ રોડ ઉપર આવેલા સાથી રેસિડેન્સી સામે રોડ ઉપર એક સફેદ કલરની એક્સેસ સ્કૂટરમાં સફેદ કલરના કંતાનમાં કોથળાઓમાં કોઈ ચીજ વસ્તુ સાથે ત્રણ ઇસમો શંકાસ્પદ ઉભેલ છે, જે કંતાના કોથળા તથા સ્કૂટર તેઓને ક્યાંથી ચોરીની અથવા છલકપટથી મેળવેલની શંકા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા શંકાસ્પદ મુદ્દામાલ સાથે હાજર મળી આવેલ. તેઓને પૂછપરછ કરતા ગઈ તારીખ ચાર અને પાંચના રોજ રાત્રે એક્સેસ સ્કૂટર તથા હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ અધેવાડા ગામમાં આવેલા બ્રહ્માણી માતાના મંદિર પાસે આવેલા તાનસેન કંપનીના પાન મસાલાના ગોડાઉનમાંથી સફેદ કલરના કંતાનમાં કોથળામાં તાનસેન પાન મસાલાની ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ, જેની કિંમત આશરે નેવું હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ છે. અહેવાલમાં ન્યૂઝ અનિલ ગોહિલ, ભાવનગર.